હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. આમ તો વાગી ગયા છે 11, અત્યારે વિડીયો ચાલુ કર્યો છે. વિડીયો પહેલાં ચાલુ કર્યો હતો, ટ્રેક્ટરનો વિડીયો ઉતારી લીધો છે, પણ સ્વાગત પ્રસ્તાવના અત્યારે બાંધું છું. પારા પાછા બાંધ્યા છે, ખાતર અત્યારે નથી નાખ્યું, પણ પડી જાય અને પારા હારા થઈ જાય. ઓલા પારા હારા નહોતા છે. હવે તુવેર કંઈક હારી થઈ ગઈ છે, હવે થઈ જાય લગભગ. ચાલો, ટાઈટ પડવા માંડી છે અને થોડીક તુવેર હારી થઈ ગઈ છે મોટી, હવે થઈ જાય લગભગ તુવેર. અને પાછા જો પારા બાંધી દીધા છે અને બે દાડિયા નીંદવાના છે, ટ્રેક્ટરમાં પડ્યું છે. હવે 4-5 ક્યારા બાકી છે, પારા સડી જાય પછી વયું જવું છે. પછી બપોર પછી જોઈ, પછી બપોર પછી. એટલે મારા વિડીયોમાં ટ્રેક્ટરના વિડીયો જોવા માટે, ખેતરના વિડીયો જોવા માટે મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે રવિવાર છે, 10 કોહી આવી ગયા છે. જો પાણી પીતો આવું, પાણી કરશો અહીં પીડો કે લાવ હું પાણી પીતો આવું. ક્યાં 10 કોહીમાં, 10 કોહીમાં.
ભરખો કરી દેવો એ નથી.
હું તો કહું લઈ જવું નથી ને.
નહીં, એવું ખડ હું લઈ જાય પીવા.
આ બીજી વાર પારા બંધાઈ છે આ તુવેરમાં. એક વાર પારા બંધાઈ ગયા, જોઈ લો મિત્રો. બીજામાં હે ને, બીજામાં આમ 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 થાય, ઓલા ખેલે છૂટું એમ. અને આજકાલ હે ને પેલા માં ને આપણે ક્યાં જાજુ છે. અને ઓમે પારો અણીભર થાય, થઈ જાય મોટી તુવેર. ઓલી વાડીએ તો આવી જ છે તમારે શેરી.
વાઠેર ભરે.